નાખી દીધી જમીન ઉપર, જોવો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો તમારા બધા મિત્રોનું આ બજરંગ ગુજરાતી વિલોગમાં હું તમારું સ્વાગત કરું છું. મિત્રો, આપણે અત્યારે આ છે તુવેર અને આપણે મસ્ત મજાની શીંગું મળી ખાવા. અને શીંગુમાં મિત્રો આમાં ઘણી વેરાયટીની ઘણી અલગ અલગ પ્રકારની તુવેર હોય છે, પણ આમાં છે ને અલગ છે, આપણી તુવેર કંઈક અલગ જ છે મિત્રો. આમ જુઓ, આમાં કાલે આપણે ઈયળની દવા મારી મિત્રો, ઈયળની દવા મારી એટલે આ બધી તુવેરમાં આપણે ફરતા ઈયળની દવાનો છંટકાવ કરેલો છે. ઈળું પણ હતી મિત્રો ખૂબ જ માત્રામાં, એટલે આપણે ઈળુનો પણ છંટકાવ કર્યો છે મિત્રો. હું તમને બતાવું કે આમાં ઘણી ઈળું હતી. એટલે મિત્રો આમાં બેતાલીસ ઓળ છે. શેઢો ખૂબ જ લાંબો છે મિત્રો, આમ નજર પણ નથી પડી શકે એમ એટલો શેઢો લાંબો છે. બેતાલીસ ઓળ છે મિત્રો. ચાલીસ વીસ પંપ જેટલો છંટકાવ કર્યો છે મિત્રો. બે ઓળે પંપ ખાલી કર્યો છે મિત્રો આપણે. અને તુવેરમાં અત્યારે કાંઈ ઘટે એમ નથી મિત્રો. જો આ બતાવી દઉં. જય માતાજી મિત્રો. જો ફૂલોની ચાદર છવાઈ ગઈ છે અને મારા મિત્ર છે એ દવા છાંટી રહ્યા છે. જુઓ મિત્રો, આ છે તુવેર. તુવેર મિત્રો આમ જુઓ, જો એ હાય હેલો કરે છે મિત્રો. આમ જુઓ મિત્રો, જો ચશ્મા પહેરીને ચશ્મા લગાવીને ને દવાનો છંટકાવ કરી રહ્યા છે મિત્રો. જુઓ, આ બંને સાઈડમાં પણ તુવેર છે મિત્રો. જુઓ, બસ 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 થઈ રહ્યું, હવે રહેવા દ્યો ભાઈ. ચારે શેઠે તુવેર છે મિત્રો. આ ઈયળ જીવતી છે અત્યારે. મેં નીચે નાખી દીધી જમીન ઉપર. જુઓ તો આ ઈયળ હલે છે. આમ જુઓ, જુઓ આ ઈયળ હલે છે. જુઓ, લગભગ તો મારા અંદાજ પ્રમાણે ઈયળો મરી જાય, કંઈ વાંધો તો બહુ નહીં આવે, તોય છતાં એક રાઉન્ડ મારવો પડશે. તમારું શું કહેવું છે મિત્રો, જરાક કોમેન્ટ કરીને જણાવજો ને. આપણે દવાનો છંટકાવ કર્યો એ પણ બોટલ પણ આપણે અત્યારે આ વાડીએ જ પડી છે, આ વાડી રહી ત્યાં. આપણે જરાક બતાવું તમને. બોટલ છે ને મિત્રો બહુ ભારેમાં હતી અને આમાં અત્યારે ઈયળ પણ નથી ને ફૂલ અને ફાલ અને બધું બહુ સરસ રીતે આવી રહ્યું છે મિત્રો, જોરદાર. આમ જુઓ, એટલે આમ જુઓ મિત્રો, આ બાજુથી પણ ખૂબ જ મસ્તનો વ્યૂ આવે છે મિત્રો. અને તુવેરમાં પણ કાંઈ ઘટતું નથી મિત્રો. જુઓ, આપણે અત્યારે હાલ્યા જાય છીએ. આ વાડીએ મોટર ચાલુ છે આપણે સવારની, એટલે આપણે ત્યાં અત્યારે હાલ્યા જઈએ છીએ મિત્રો. વિડીયો ગમે ને તો વિડીયોને લાઇક કરી દેજો એક મસ્તની, અને ચેનલમાં પહેલી વખત આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આગળ હાલ્યા જઈએ છીએ હજી. જો મિત્રો, ખૂબ જ મસ્ત મજાના ફૂલ ખીલી રહ્યા છે મિત્રો, અને ખીલી ગયા પણ છે અને હવે શીંગું ધોમ આવવાની તૈયારી પણ છે મિત્રો. અને આમ જુઓ, ખૂબ જ લાંબો શેઢો છે મિત્રો, એની કાંઈ કરવામાં એટલો લાંબો છે મિત્રો. શેઢો પણ બહુ લાંબો છે મિત્રો આમ. અને આપણે આ જુઓ, આમાં કાલ દવા પણ ખૂબ બહુ સાટી મિત્રો આમાં, ને ઈયળ પણ બહુ હતી આમાં. અત્યારે જો આવા આગતરા છોડવા છે ને એમાં શીંગું પણ આવી ગયું છે. આમ જુઓ, આવડી આવડી શીંગું થયું છે મિત્રો આમાં. એટલે અત્યારે જોવા આવ્યા, કાલે દવા મારી હતી ને એ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આમાં ઈળુનો કાંઈ દેખાવ આવે છે કે નહીં. આપણે હા મિત્રો છે ઈળું, ઈળ છે મિત્રો. જુઓ, હું તમને કેમેરામાં લાઈવ તમને બતાવી રહ્યો છું મિત્રો. તમને દેખાય ને મિત્રો તો જરાક કોમેન્ટ કરજો મિત્રો, આને હવે કઈ દવા મારવી ને આપણે એ. જો મિત્રો, આ ઈયળ જીવતી છે, જુઓ આ ઈયળ છે મિત્રો, અમારા અંગૂઠા પાસે રહીને એ મરી ગઈ હોય કે જીવતી હોય મિત્રો એ તો કાંઈક આપણને ખબર નથી, પણ આમ જુઓ મરી ગઈ લાગે મિત્રો. જુઓ તો આપણે એનું ડોકું તો આપણે તોડી લઈએ મિત્રો. આમ જુઓ, પૂરી રીતે હાવ ખાઈ ગયું છે આમ જુઓ. એટલે આમાં કંઈક ફોટ લાગે છે મને, ઈયળ જીવતી છે કે મરી ગયેલી છે. તો આપણે વાડીએ પોગવાની તૈયારી છે મિત્રો, આપણે વાડીએ પોગી ગયા છીએ. તમને આ બધાને બ્લોગ મારો પસંદ આવતો હોય ને મિત્રો તો વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. આમ જુઓ મિત્રો, આપણે છે વાડીનો વ્યૂ, આ છે ખાટી આંબલી મિત્રો. જુઓ ઉપર તમે જોઈ રહ્યા છો મિત્રો. અને આ ખાટી આંબલી છે ને મિત્રો ખૂબ જ મસ્ત મજાની છે. એટલે આપણે જુઓ સવારનું પાણી ચાલુ છે મિત્રો, મોટર જુઓ હું હારું અત્યારે પાણી ચાલુ છે મિત્રો. હું લાઈવ તમને બતાવી રહ્યો છું. આ બાજુની સાઈડમાં પણ બકાલું છે મિત્રો થોડું, સામે સૂરજ દાદાનો એટલે તાપ આવે છે ને એટલે કશું એમાં દેખાતું નથી, એટલે તમને બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું મિત્રો. આમ જુઓ કેવો મસ્ત આપણી વાડીનો વ્યૂ છે મિત્રો, હું તમને બતાવું. ફળતો ગાંડો ગજબનો વ્યૂ આવે મિત્રો. આમ જુઓ એમાં કાંઈ ઘટે જ નહીં મિત્રો. આ કાલ દવા છાંટીને એટલે ખૂબ જ થાકી ગયા હતા આપણે. અને બીજા નંબરમાં કે આમાં હાલવામાં બહુ ખૂબ જ તકલીફ પડે છે, કેમ કે આને એક મૂકીને એક ઓળ વાવી હોત ને મિત્રો, જો કહેવાનો મતલબ મારો એ છે, જો આ ઓળ વાવીએ, આ ઓળ વશમાં ન હોવી જોઈએ, આ ઓળ હોવી જોઈએ, એટલે વશમાં જગ્યા રહે, પાટલું પોળું રહે, એના હિસાબે હાલવામાં, દવા છાંટવામાં, આપણે પાણી વાળતા હોય તે ક્યારે પાણી જોવામાં ખૂબ જ ઉપયોગી થાય છે મિત્રો, ખુલ્લી જગ્યા હોય ને તો. પણ આપણે એવી રીતે આમાં કશું નથી, આમાં અઠ્ઠાવીસ જાળીએ વાવેતર કરેલ છે મિત્રો, એટલે ખૂબ જ આમાં જગ્યા કરી કરીને આમ બે બાજુ આમ ડાળિયું કરી કરીને નુકસાન પણ થાય છે. ને નુકસાન ન કરવું હોય તો પછી આપણે ઈયળની આંટો મારી જાય, એટલે આપણે વગર કીધું દવા તો છંટકાવ કરવો જ પડે મિત્રો. આમ જુઓ, આ છે આપણા મસ્ત મજાના રીંગણા, બકાલું. જુઓ મિત્રો, આપણું બકાલું છે, એટલું ખાવા માટે વાવ્યું હતું ઘર ધણીને આપણા માટે. એટલે આમાં રીંગણી છે, આ વચમાં એક દૂધીનો છોડવો છે, સામે પેલી બાજુ દેખાય એ એરંડાનો છોડવો છે મિત્રો. એમાં ખૂબ જ લાંબી લોળ પણ આવી છે મિત્રો, લૂમ લૂમ કે લોળ કે બધું એક જ છે મિત્રો. આમ જુઓ કેવડી લાંબી લોળ, આમ જુઓ મિત્રો, ખૂબ જ લાંબી. જુઓ અંદાજે આ અઢી ફૂટ ઉપર છે મિત્રો, અત્યારે આ અઢી ફૂટ ઉપરની લૂમ છે મિત્રો. જુઓ તમે અંદાજ મારી લેજો અને કોમેન્ટ કરજો નીચે. આમ જુઓ મિત્રો, અને આ બાજુની સાઈડમાં પણ રીંગણા પણ છે મસ્તના કૂણા કૂણા. આમ જુઓ મિત્રો, આવા રીંગણા જુઓ મિત્રો, કેવા મસ્ત મજાના છે રીંગણા. અને આ બાજુમાં બધા બસ મોટા મોટા રીંગણા છે મિત્રો. આમાં બધી સાઈડમાં વાલ પણ છે મિત્રો, આ વાલનો છોડવો છે. આ બાજુ ટમેટા છે મિત્રો, આમ જુઓ આ ટમેટા છે, મોટા ટમેટા છે. આપણે ઝીણા પણ ટમેટા છે આમાં. જુઓ આ ઝીણા ટમેટા પણ છે આપણે, આમ પાકી હોતી ગયા છે મિત્રો. જુઓ આ લાલ લાલ દેખાય ને અંદર એ પાકી ગયેલા ટમેટા છે. અને આપણે આ બાજુ જુઓ આ નાના નાના રીંગણા છે હજી. અને આમાં આખડી પાણી આવવા દેવાનું છે મિત્રો. ઓલામાં ખૂબ જ પાણી પોગી ગયું હતું ને એટલે આપણે તો આવવા દીધું. જુઓ રીંગણા પણ મસ્તના છે જુઓ મિત્રો. આ બી બહુ સારું છે મિત્રો, ઓળો થાય ને શિયાળામાં ઓળો ખાવાની મજા આવે, કાંઈ અલગ જ હોય છે આની મીઠાશ. દેશી રીંગણા કહેવાય મિત્રો, આપણે માર્કેટમાંથી લઈને ઓર્ગોનિક નથી હોતા, પણ આપણે ઓર્ગોનિક છે મિત્રો. જુઓ અને આપણે અત્યારે આ પાણીનો ધોરિયો પણ ચાલુ છે. આપણે નાનો એવો બગીચો પણ છે મિત્રો, જુઓ આપણે ગલગોટા વાવ્યા છે અને સામે પાણી પણ મોટર ચાલુ છે મિત્રો, જુઓ આપણે સવારથી પાણી અને મસ્ત મહેક પણ આવે છે મિત્રો, સુગંધ પણ આવે છે. સોનામાં સુગંધ ભળી ગઈ મિત્રો એવું લાગે છે. જોવા આ ફૂલ છે ધોરિયામાં છે અડધું ડૂબેલું, કેવું લબઝબ લબઝબ થાય છે મિત્રો. નીચે મજા આવે તો વિડીયોને લાઈક કરી દેજો મિત્રો, જુઓ. બસ આટલું જ મિત્રો. અને તમને આ મારો વિડીયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે નવા વિડીયો સાથે મિત્રો, અને મને દિલથી સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી, જય સિયારામ. મળીશું આપણે આગલા વિડીયો સાથે. ત્યાં.